દોસ્તો, ભાઈ વાયરલ થઈ જશો, હું કામ ઉપાધિ કરો છો? ફેમસ થઈ જાઓ, ક્યાં ટેન્શન છે? ભારત માતા કી. હવે આપણે ચાલુ કરીએ. વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
તમે એમ જ કર્યું છે સાહેબ, તમે એમ જ કર્યું છે.
ભારત માતા
તમારા તમારા ધારાસભ્ય મધુબનજીને પૂછો, કચ્છના મિનિસ્ટરને પૂછો કે આનો પ્રશ્ન પૂછે એટલે તમે અહીં જાઓ. પ્રશ્ન પૂછો તો અહીં.
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ dosa, authentic South Indian taste સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
દોસ્તો, આખા ગુજરાતને નશાની અંદર ધકેલવાનું કામ થઈ રહ્યું છે અત્યારે ભાજપની સરકાર દ્વારા. gopal italia તમને ગમે કે ન ગમે, આમ આદમી પાર્ટી ગમે કે ન ગમે, તમારા પોતાના છોકરા તો ગમતા હશે ને? કાલ કોકનો છોકરો ડ્રગ્સના રવાડે ચડી જાય તો હું અને મોઢું બતાવવાનું? આપણે આખી જિંદગીની મહેનત મજૂરી કરીને કમાણી કરી હોય, કંઈક જમીન મકાન પ્રોપર્ટી લીધું હોય, અને છોકરો જો આ ભાજપના પાપે ડ્રગ્સના રવાડે ચડી જાય તો કરવાનું હું?
ગોપાલભાઈ, બે પ્રશ્ન સાંભળો.
બે હું પછી સાંભળે, આવી જાઓ. તમે ક્યારના વાટે ઉપર મારું ધ્યાન હતું, ઉપર બી આવો. આવો આવો. ક્યારના સકળ વકળ થતા હતા, હમણે ભોંદો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા?
આપને કહે, મંત્રીને કહે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છે, એ દરમિયાન આપે વિકાસના જે કાર્ય કર્યા એ આપે જનતા સુધી. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશું.
વાહ ભાઈ વાહ. આપણું નામ છે, સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ.
બહાદુરસિંહ જાડેજા.
ચલો સાંભળ્યા, કોણ પૂછીને વહી ગયું?
મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એટલે અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપ્યો છે ને. સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો નો કાઢતા, પછી નો કહેતા હાલ્યો મારે.
હવે કે ક્યારના અહીંયા મારી હામું આમ આમ જોતા તો મને ખબર તો હતી કે લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને પચીસ વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નહીં. એટલે આવી જાઓ
કોઈએ જવાબ સાહેબ, એને
ઉપર બી આવો, માઇક તમે આખું ટોળું આવ્યા લાગો, બધા આવી આવો. એટલે આ તો આઠ દસ આવ્યા છે, બધા ઉપર બી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી, માન સન્માન સાથે આવો. ભાજપમાં આવો તો લોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને ગોનર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર બી આવો, જેટલા આવ્યા છે બધા આવી આવો. દસ પંદર આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા આમ છે, ઉપર બી આવો. ના ના, મારા આમ છે.
જવાબ દો ને સાહેબ.
એટલે બધો જવાબ દો, આખું ટોળું ઉપર બી આવો.
પૂછીએ છીએ એનો જવાબ તો તમને આપવો જ પડશે ને માલિક.
શાંતિ શાંતિ શાંતિ.
અમે પ્રશ્ન અમે પ્રશ્ન પૂછ ખાલી પ્રશ્ન પૂછીએ છીએ.
સાહેબ, સાહેબ, આપ આવ્યા એ બદલ ખૂબ આભાર. તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર હશે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં.
અમને ક્યાં જવાબ જ નથી મળતો.
અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્નો ઉપર આવો.
નહીં નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય અને એને મૂકવા દો, મૂકીએ દે, કોઈને દાખલ નથી. આપણે તમે બેઠા એટલે અમે પ્રશ્ન પૂછવાની કીધું. તમારો પ્રશ્ન, તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. ભાઈ જે પ્રશ્ન પૂછ્યો એ.
હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના ના ભાઈ, બીજો કોઈ બાકી રહી ગયું કોઈ?
જવાબ આપો મહેરબાની કરી.
હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો
મારા બે પ્રશ્નનો જવાબ તમે જનતાને આપી દો.
આવો ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે. આવો ને, આવો આવો આવો, ઉપર ભાઈ આવો. હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ. હાલો પાટે ચડાવો પ્રેમ. હાલો હાલો હાલો. પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે હું કામ ભૈયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું અહીં ઘર છે. હવે ભાઈ ભારત માતા કી જય જવાન. હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું.
મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો, આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો, મારા બેટા ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય. હવે ભાઈ આપણે આગળ વધારીએ. મજા એ વાતની છે દોસ્તો, પેલા મને બધા એમ કહો કે ભાઈ મજા આવી કે ન આવી? બધાને મજા આવી કે ન આવી? આમ હાલે છે. જ્યારથી હું વિસાવદરની ચૂંટણી જીત્યો છું, બધાને હિંમત આવી ગઈ પ્રશ્ન પૂછવાની. એનાથી સારું શું હોય ભાઈ, મને પૂછો, એને પૂછો, હવને પૂછો, એમાં હું આવે? હું ઈ જ તો ક્યારનો મારા ભાષણમાં કહેતો હતો, તરી વર્ષથી ભાજપ વાળા દબી દીધા હતા, કોઈને બોલવા નહોતા દેતા. આ હું ચૂંટાણો પછી બધા હિંમત આવી એટલે પહેલો પ્રશ્ન મને પૂછે, તો સારી બાબત છે, એમાં ક્યાં વાંધો છે. અને અમારે તો ગુજરાતના જે જે ગામમાં જઈએ એ તમામ ગામડામાં દોસ્તો અત્યારે આમ આદમી પાર્ટીને જે આવકાર મળી રહ્યો છે ને, એનાથી જરાક ઉપાધિમાં મુકાઈ ગયા છે. એટલે કાંઈ વાંધો નહીં, આવું કરે કઈ મેળ પડે એમ નથી. દોસ્તો ભાઈ વાયરલ થઈ જશો, હું કામ ઉપાધિ કરો છો, ફેમસ થઈ જાઓ, ક્યાં ટેન્શન છે. ભારત માતા કી. હવે આપણે ચાલુ કરીએ આપણી વાત ઉપર, એ ભલે એની રીતે મથા કરે, કાંઈ વાંધો નહીં. દોસ્તો કચ્છની અંદર ભાઈ ઉપર આવીને બોલો ને, ઉપર આવીને બોલો. આ લ્યો માઇક લે ભાઈ ને માઇક આપો, માઇક આપો, આપો આપો માઇક આપો. પણ મંચ ઉપર આવી જાઓ, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ઉપર આવો ભાઈ, આવો ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
અમારા પ્રશ્નનો જવાબ આપો એટલે અમે જતા રહીએ. અમે તમને બે જ પ્રશ્ન પૂછ્યા,
આપણે આવો, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ,
જવાબ તમને આપવાનો છે
આવી જાઓ, ઉપર આવી જાઓ.
સાહેબ, જવાબ તમને આપવાનો.
પણ આવો ઉપર તો આવો, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ભાઈ આ એક કામ કરો, સાંભળો સાંભળો.
વાતો મૂકો સાહેબ, તમે જવાબ આપો.
એલા ભાઈ આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લો એટલે ફેમસ ફેમસ થઈ જાય. આ બધું તમારા ધંધાજી લાગે છે.
ગરીબ મજૂર માણસ છે, અમે કોઈ નથી. ગરીબ નથી, ગરીબ નથી, ગરીબ નથી, ગરીબ નથી,
વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
દરેક મારા પ્રશ્ન ન પૂછે.
તમે બધા એમ જ કરો છો, બધા ધારાસભ્ય ધારાસભ્ય જવાબ આપે.
ભારત માતા. તમારા તમારા ધારાસભ્ય પદુમનસિંહને પૂછો, કચ્છના મિનિસ્ટરને પૂછો કે એનો પ્રશ્ન પૂછે એટલે તમે અહીં જાઓ. એને પ્રશ્ન પૂછો તો અહીં જાઓ. પૂછો, પૂછો, તમારા વ્યવસાયિક, તમારી પૂછો, તમારા વ્યવસાયિક, તમારા પૂછો, બે નંબર આલા એનો પ્રશ્ન પૂછો.
અમારા ભાજપના કૂતરાઓને કહો,
હું ક્યાં પૂછો? તમારી સત્તા નથી એનો પૂછો.
બધાને નમ્ર વિનંતી છે, ભાઈ નીચે, ભાઈ નીચે.
વિનંતી છે,
ભાજપ વાળાને પૂછો શું કરે ભાજપ વાળા, શું કરે ભાજપ વાળા? પણ બહારની તો સત્તા નથી, સત્તા નથી અને સત્તા નથી.
બધાને નમ્ર વિનંતી છે
ભાજપ વાળા શું કરે? ત્રીસ વર્ષ છે ભાજપ વાળા શું કરે? નકર જાઓ, ભાજપ વાળા શું કરે?
હવે બધાની નમ્ર વિનંતી છે, તમામ પોતાનું સ્થાન લઈ લેશો એટલે આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ. ભારત માતા કી.
આજે દોસ્તો
સિંગલ રસ્તો હોય, આખી જિંદગી થી અમે જોઈ રહ્યા, સિંગલ રસ્તો હોય. ભાજપ ભ્રષ્ટાચાર.
દોસ્તો
એવી
આજે આમ આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉભરી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો.
આહા!
હવે આની બીજી કોઈ દવા નથી, હવે તો વિસાવદર વાળી થવાની જ છે. આખું બધે ઓલ એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે ત્રીસ વર્ષોથી કરી છે આ ભાજપ વાળાએ.
એ ભાજપ નો જવાબ દો, ભાજપ નો જવાબ દો, ભાજપ નો જવાબ દો, ભાજપ નો દો.
જ્યાં હોય ત્યાં દબાવવાના, પોલીસના માધ્યમથી દબાવે, ગુંડા મોકલીને દબાવે.
પેલા ભાજપ નો કેટલો ભ્રષ્ટાચાર છે એનો જવાબ આપો.
પણ હું gopal italia ભાજપના ગુંડાથી ડરવા વાળો માણસ નથી દોસ્તો.
ભાજપ નો જો કચ્છમાં નહીં, કચ્છ બધે
અમે કોઈ આ ગુંડા ગુંડાઓથી ડરતા નથી દોસ્તો. અમે ખુલ્લે આમ ખેડૂતો માટે, ગુજરાતની જનતા માટે કામ કરીએ છીએ અને એટલે આ બધાને પેટમાં તેલ રેડાય છે દોસ્તો.
બધે બધે કચ્છને પૂછા કરો પેલે કે ભાજપે શું કર્યું, ભાજપે શું કર્યું એ કયો પેલા.
આજે કચ્છની અંદર અનેક પ્રકારના પ્રશ્નોથી કચ્છના જનતા પીડાઈ રહ્યા છે.
ભાજપને પેલા પ્રશ્ન પૂછા કરો, મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછા કરો, પછી બીજે આવો.
અનેક પ્રકારની સમસ્યાઓથી લોકો દુખી છે.
આ તો ધારાસભ્ય, તમારા ધારાસભ્યને પૂછા કરો, દારૂ બંધ કરાવો, માણા મરી જાય.
એ બાબત ઉપર ધ્યાન આપવાના બદલે ભાજપ જે ધંધા કરે છે એ ધંધા બિલકુલ ગેરવ્યાજબી છે દોસ્તો. જેટલી જેટલી રીતે આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરવામાં આવશે એનાથી ડબલ તાકાતથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કામ કરવાની છે દોસ્તો.
તમારા ભાજપના કૂતરાઓને પૂછા કરો પેલે.
ડર, દાબ, દબાણ અને દંડાનું શાસન નહીં ચાલે. જનતાનું શાસન આવી રહ્યું છે દોસ્તો ગુજરાતમાં. અમે કોઈનાથી ડરવા બરવા વાળા નથી, કેમ કે ચાઇના ક્લેના ધંધા અમે નથી કરતા, જમીન પચાવવાના ધંધા અમે નથી કર્યા, દારૂ વેચવાના, ડ્રગ્સ વેચવાના ધંધા અમે નથી કર્યા. અને એટલે ભાજપના એક પણ ગુંડાઓથી અમે ડરવાના નથી દોસ્તો. આટલી વાત હું ભાજપના લોકોને કહી દેવા માંગુ છું. સાથીઓ, આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ આપવાની શરૂઆત કરી છે અને જનતા આ વિકલ્પને સ્વીકારી રહી છે. ખૂબ મોટો આવકાર મળી રહ્યો છે, ત્યારે હું ગાંધીધામના સૌ લોકોનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથી મિત્રો, આજે આ ગાંધીધામની સભામાં આ રીતે જે કાર્ય થઈ રહ્યું છે તે તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે આ લોકોએ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર ચલાવી છે. આ વખતે એની સામે અમે લોઢાના માણસો આવ્યા છે ને, એ વાતનું પેટમાં દુખે છે આ લોકો. દોસ્તો, મને મને એમ પૂછે છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ શું કામ કર્યું એ પૂછવા આવ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી જેવા ગુંડાઓને ખુલ્લા પાડ્યા અને જનતાને જાગૃત કરી. એ કામ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યું. એમનો એક જ પ્રશ્ન છે કે gopal italia ધારાસભ્ય બન્યા પછી શું કર્યું? મેં આખા ગુજરાતની જનતાને જગાડવાનું, એમને હિંમત આપવાનું કામ કર્યું છે.